લોકસભાની ચૂંટણીની મતગણતરી આવતીકાલે વહેલી સવારથી શરૂ થવાની છે, જેના ભાગરૂપે Mehsana જિલ્લા ચૂંટણી વિભાગ પણ Mehsana લોકસભા બેઠક અને વિજાપુર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીની મતગણતરી માટે સજ્જ બની ગયું છે. ત્યારે Mehsana વિસનગર હાઈવે ઉપર બાસણા ગામ નજીક મર્ચન્ટ કોલેજમાં Mehsana લોકસભા બેઠકની મતગણતરી કરવામાં આવનાર છે. ત્યારે Mehsana લોકસભા બેઠકની ચૂંટણીમાં કુલ 17.70 લાખ મતદારોમાંથી 10.59 લાખ મતદારો મતદાન કર્યું હતું. ત્યારે વર્ષ 2019ની લોકસભાની ચૂંટણીમાં 65.30% મતદાન થયું હતું, પરંતુ વર્ષ 2024 લોકસભાની ચૂંટણીમાં મતદાનની ટકાવારી ઘટીને ચૂંટણીમાં 59.40% મતદાન થયું હતું. ગત લોકસભાની ચૂંટણી કરતાં હાલની લોકસભાની ચૂંટણીમાં 6% જેટલું મતદાન ઘટ્યું છે. લોકસભાની ચૂંટણીમાં મતદાન ઘટ્યું હોવા છતાં ભાજપનું પલડું ભારે માનવામાં આવી રહ્યું છે. ત્યારે બાસણા મર્ચન્ટ કોલેજ ખાતે મતગણતરી શરૂ કરવામાં આવનાર છે. ત્યાં ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે અને ઈવીએમ મશીનોને સ્ટ્રોંગ રૂમમાં સુરક્ષા વચ્ચે રાખવામાં આવ્યા છે. ત્યારે ચૂંટણી પંચની કડક ગાઈડલાઈન વચ્ચે 14 રાઉન્ડમાં 166 ટેબલ ઉપર આવતીકાલે મતગણતરી કરવામાં આવશે. ત્યારે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોનું ભાવિ સાંજ પડતા નિશ્ચિત થશે.
Mehsana લોકસભા બેઠક અને વિજાપુર વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરી આવતીકાલે બાસણા મર્ચન્ટ કોલેજ ખાતે જવા થઈ રહી છે. ત્યારે જે 17,70,000 જે મતદારોમાંથી 10.79 લાખ જેટલા મતદારોએ મતદાન કર્યું છે. એટલે કે ગત વર્ષ 2019ની જે લોકસભાની ચૂંટણી કરતા 6% ઓછું, એટલે કે આ વર્ષે 59% જેટલું મતદાન જે છે એ થયું છે અને તેની મતગણતરી જે છે અહીંયા બાસણા કોલેજમાં આવતીકાલે થવાની છે. અને લગભગ 166 ટેબલ ઉપર જે છે એ આ મતગણતરી 14 રાઉન્ડમાં થશે અને લગભગ 679 જેટલા જે સ્ટાફ જે છે એ મતગણતરીમાં જોડાવાના છે. મયુર રાવલ, Nirmana News, Mehsana.
લોકસભાની ચૂંટણીનો આવતીકાલે પરિણામ છે. Gujarat માં વિવિધ જગ્યાએ મતગણતરી કરવામાં આવશે, જેને લઈ